આજે આપણે ભરેલી ડુંગળીનું શાક બનાવશું. તો તે માટે આપણે ડુંગળી છે તેને સાફ કરી અને આ રીતે કાપી લીધી છે. આમાં આપણે મસાલો ભરીશું. હવે આપણે મસાલો બનાવી લઈશું. હવે આપણે મસાલો બનાવવા માટે ખાંડેલી લસણવાળી ચટણી લીધી છે. હવે આપણે તેમાં જીરું નાખીશું, હળદર નાખીશું, ખાંડ નાખીશું, મીઠું નાખીશું, લીંબુનો રસ નાખીશું, થોડું તેલ નાખીશું, સમારેલા ધાણા નાખીશું. હવે આપણે બધો મસાલો છે તે મિક્સ કરી દઈશું. આપણે બધો મસાલો છે તે મિક્સ કરી દીધો છે. હવે આપણે ડુંગળી ભરી લઈશું. હવે આપણી ડુંગળી છે તે ભરાઈ ગઈ છે. હવે આપણે તેને વઘાર લઈશું. હવે આપણે વઘારવા માટે કુકરમાં તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું, હિંગ નાખીશું. હવે ડુંગળી ભરી છે તે નાખી દઈશું. હવે આપણે થોડી વાર ધીમો ગેસ રાખી અને સાતળી દઈશું. હવે આપણે થોડું પાણી ઉમેરીશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું શાક છે તે એકદમ સરસ સડી ગયું છે.
હવે આપણી ભરેલી ડુંગળીનું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.